નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, થોડાક દિવસ પહેલા જ છે આપણે વિદ્યાસહાયકની ભરતીની અંદર જે જાતિ ખરાઈ અંગેની પ્રોસેસની સૂચના આવેલી છે એના માટેનો એક વિડીયો બનાવેલો હતો જ તે, પણ એની અંદર છે માત્ર ને માત્ર ઓબીસી ની કેટેગરીની જ વાત કરેલી હતી. જેથી આ વિડીયો છે એક અલગથી બનાવી રહ્યો છું કે જેની અંદર છે ઓબીસી, એસસી અને એસટી આ ત્રણેય કેટેગરીના ઉમેદવારો છે, કયા કયા ઉમેદવારો, મતલબ કયા કયા તમારા ડોક્યુમેન્ટ છે એ ભેગા કરવા પડશે, કલેક્ટ કરવા પડશે, જેથી છે તમારી જાતિ ખરાઈની પ્રોસેસમાં છે કોઈ પ્રશ્ન આવે નહીં, કોઈ પ્રોબ્લેમ ઉપસ્થિત થાય નહીં. શરૂઆતમાં તમને કહી દઉં છું એ મુજબ છે આજે જાતિ ખરાઈ અંગેની પ્રોસેસ કરવાની છે એ માત્ર ને માત્ર અત્યારે હાલ પૂરતી છે એ વિદ્યાસહાયકની ભરતીના ઉમેદવારોએ જ કરવાની છે, બીજા કોઈ ઉમેદવારોએ કરવાની છે નહીં. અને ઓબીસી, એસસી અને એસટી આ ત્રણ કેટેગરીની અંદર આવતા ઉમેદવારોએ જ કરવાની છે આ પ્રોસેસ. ઓપનમાં અને ઈડબ્લ્યુએસ ની અંદર આવતા ઉમેદવારોએ પ્રોસેસ કરવાની છે નહીં. બીજી વસ્તુ કે તમારે જાતિ અંગેની ખરાઈની પ્રોસેસ માટે છે એ જાતિની જે ડોક્યુમેન્ટ છે એ ખરાઈ તમારે નથી કરવાની, તમારે માત્ર ને માત્ર ડોક્યુમેન્ટ કલેક્ટ કરવાના છે, ભેગા કરવાના છે. કોઈ પણ પ્રકારની કચેરીમાં કે વિભાગમાં જઈને તમારે આ વસ્તુ કરવાની છે નહીં. માત્ર ને માત્ર ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે તમને પીડીએફ આપેલી છે, જે ફોર્મ આપેલું છે અલગ અલગ કેટેગરીનું, અને આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ મેં મૂકી દીધેલું છે, તો એને તમારે ડાઉનલોડ કરવાનું છે, એને પ્રિન્ટ આઉટ કાઢવાનું છે અને એની અંદર જરૂરી વિગત ભરવાની છે અને એની સાથે જેટલા પણ ડોક્યુમેન્ટ તમારે જોડવાના થતા હોય છે એને બસ જોડી અને તમારી પાસે રાખવાનું છે. જ્યારે તમારો વારો જિલ્લા સિલેક્શન માટે કરવાનો, મતલબ જિલ્લા સિલેક્શન કરવા માટે તમારો વારો જ્યારે આવશે ત્યારે તમારે છે એ વસ્તુ લઈને તમારે ગાંધીનગર જવાનું છે અને ત્યાં રહેલી ટીમને તમારે એ ડોક્યુમેન્ટ આપી દેવાના છે. આગળની પ્રોસેસ પછી વિશ્લેષણ સમિતિ કરશે. એટલું જ તમારે કરવાનું છે, બીજું કાંઈ કરવાનું છે નહીં. હવે આપણે ઓબીસી ના કેટેગરીના ઉમેદવારો માટે વાત કરવામાં આવે તો એની વાત કરીએ તો ઓબીસી અંદર આવતા ઉમેદવારો છે એ પોતાના પિતાનું એલસી જે હોય છે એ 1/4/1978 પહેલાનું હોવું જોઈએ. જો આ એક જ ડોક્યુમેન્ટ હોય તો બીજા કોઈ ડોક્યુમેન્ટ ભેગા કરવાની જરૂર છે નહીં. આના આધારે તમારે છે જાતિ અંગેની પ્રોસેસ છે એ સફળતાપૂર્વક છે એ પાર થઈ જશે. ઇન કેસ તમારા પિતાએ છે 1978 પહેલા એડમિશન લઈ લીધું હોય, પછી ત્યારબાદ શાળા બદલાવેલી હોય અને નવી શાળામાં એડમિશન લીધેલું છે તો નવી તારીખ એમાં ઓલરેડી હોવાની છે જ, તે સ્વાભાવિક છે એ વસ્તુ. તો એવા કિસ્સામાં શું કરવાનું થશે તો કે તમારા પિતા જે પેલું ધોરણ જે શાળામાં ભણેલા હોય છે એ પ્રાથમિક શાળામાં જાઓ અને ત્યાં જઈને છે વયપત્રકનો ઉતારો લઈ આવો. આ વસ્તુ પણ તમારા માટે કામની છે અને વયપત્રકનો ઉતારો પણ આપણી ટેલિગ્રામ ચેનલમાં મેં મૂકેલો છે, એક વખત ત્યાંથી પણ તમે એને ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ વાત કરીએ તો કે જો પિતા અભણ છે, બરોબર, ભણેલા નથી, તો એવા કિસ્સામાં શું આવશે તો કે એવા કિસ્સાની અંદર છે તમારા કાકા છે, તમારા દાદા, દાદા એટલે મોટા ભાઈ, ફોઈ છે એનું તમારે છે 1978 પહેલાનું એડમિશન તારીખ વાળું તમારું એલસી આપી દો અને પેઢીનામું આપી દો. અહીં પણ તમારી વાત પૂરી થઈ જાય છે, અલગ કાંઈ કરવાની જરૂર હોતી નથી. અને ઇન કેસ એમ જોવા જઈએ કે આમાંથી કાંઈ પણ નથી, પિતા પણ ભણેલા નથી, કાકા દાદા ફોઈ પણ ભણેલા નથી, અથવા તો કોઈનું એલસી 1978 પહેલાનું છે જ નહીં, તો એવા કિસ્સામાં બે વસ્તુ કરી શકાય છે. એક તો પેઢીનામું, પરદાદાથી લઈને તમારું છે એ પેઢીનામું તમે કરી શકો છો. અને બીજી વસ્તુ એવી હોય છે કે તમારા જેટલા પણ સરકારી કાગળો હોય છે, એટલે કે સરકારી રેકોર્ડ જેમાં તમારી જાતિ પુરવાર થતી હોય છે, એવા તમે રેકોર્ડ આપી શકો છો. જેમ કે જમીન મકાનના દસ્તાવેજ હોય છે, કે જમીન અંગેના મહેસૂલી આધારો હોય છે, કે સરકારી પત્રવ્યવહાર હોય, નોટિસ હોય, કોઈ સૂચના મળેલી હોય, કે આ ટાઈપનું કાંઈ પણ હોય તો એ પણ તમે છે રજૂ કરી શકો છો, જેથી તમારી જાતિ છે સાબિત થઈ જતી હોય છે. અને બીજી વાત કે ફોર્મની અંદર તમને જેટલા પણ આધારો જોડવાના કીધા છે એ બધા જ આધારો કમ્પલસરી નથી, બધાએ બધા આધાર જોડવાના નથી, પણ એમાંથી જેટલા પણ બને એટલા આધારો તમે જોડો તો પ્રોબ્લેમ આવે નહીં. જેથી જ્યારે વિશ્લેષણ સમિતિ પાસે તમારું ફોર્મ જશે તો એમને એવું લાગે કે એક ફોર્મની અંદર એક આધારની અંદર ડાઉટ લાગતો હોય તો બીજો આધાર લઈને એ લોકો ચેક કરી શકે, બીજામાં પણ આધાર ડાઉટ લાગતો હોય તો ત્રીજો આધારથી એ લોકો ચેક કરી શકે. એટલા માટે વધુમાં વધુ છે ડોક્યુમેન્ટ એની સાથે તમે જોડજો, બધા જોડવા ફરજિયાત નથી, આ ક્લિયર સમજજો. એકથી પણ ચાલી જતું હોય છે અને બે ત્રણ પણ ચાલી જતા હોય છે, બધા ફરજિયાત છે નહીં. સિમ્પલ એટલી વસ્તુ રહેલી છે. તો એટલી વસ્તુ છે ઓબીસી ના ઉમેદવારો છે જોડવાની છે. જેટલા પણ ઓબીસી ના ઉમેદવારો છે એમને એટલા ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ છે તમે ભેગા કરી લો, કલેક્ટ કરી લો અને એની તમારા ફોર્મ સાથે છે એ જોડી દો, તમારું અહીં કામ પૂરું થઈ જશે. હવે એસસી ઉમેદવારો માટે વાત કરવામાં આવે કે એસસી ની અંદર આવતા, એસસી કેટેગરીના આવતા ઉમેદવારો જેટલા પણ રહેલા છે એ લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોડવાના થશે, તો એની વાત કરીએ તો એમાં તમારે છે ઉમેદવારનું એલસી અને જાતિનું પ્રમાણપત્ર, પિતાનું એલસી અને જાતિનું પ્રમાણપત્ર, ભાઈ અથવા બહેનનું એલસી અથવા જાતિ પ્રમાણપત્ર, આ ત્રણ ફરજિયાત જોડવા પડશે. ત્યારબાદ જો પિતા અભણ હોય છે તો એવા કિસ્સામાં છે કાકા દાદા ફોઈનો કોઈ પણ એક જાતિ પુરવાર થતો હોય તેવો દાખલો અને એક પેઢીનામું તમારે રજૂ કરવાનું થશે. ત્યારબાદ વાત કરીએ તો કે રેશન કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ બાદ તો કે એલસી ડુપ્લિકેટના કિસ્સામાં વયપત્રકનો ઉતારો. આ એક પ્રશ્ન છે ને, મતલબ આ એક ટોપિક, એક પોઈન્ટ એ ત્રણેય કેટેગરીના ઉમેદવારો માટે લાગુ પડતો છે. જો તમારા પિતાનું કે તમારા દાદાનું કે કાકાનું કે ફોઈનું કોઈનું પણ એલસી જો ડુપ્લિકેટ કાઢેલું હોય છે, ઉપર ડુપ્લિકેટનો સિક્કો મારતા હોય છે, તો જો ડુપ્લિકેટ એલસી નીકળેલું હોય છે તો સિમ્પલ છે તમારે વયપત્રકનો ઉતારો એની સાથે જોડવો પડશે, જેથી એ સાબિત થાય કે આ એલસી ઓકે છે, સાચું છે અને વયપત્રકના આધારે એને ખ્યાલ આવી જાય અને તમારી જાતિ પેટા જ્ઞાતિ જે કાંઈ પણ હોય છે એ પુરવાર થઈ જતી હોય છે. હવે એક આ પ્રશ્ન પણ બધાને આવે છે, એ સામાન્ય છે, જેમ કે તમારું અટક છે, તમારી નામ છે, તમારી પેટા જાતિ, પેટા જ્ઞાતિ આ અલગ પડે છે, બંનેમાં અલગ અલગ છે, પપ્પામાં અલગ છે, મારામાં અલગ છે, કાં નામમાં ફેરફાર છે, આ ટાઈપની ઘણા બધાને પ્રશ્ન રહેતો હોય છે. તો આવા કિસ્સામાં જે ઉમેદવારો હોય છે તો એમને શું કરવાનું છે તો કે એક સોગંદનામું કરવાનું છે અથવા તો ગેઝેટની નકલ તમારે છે રજૂ કરવાની થશે, જેથી છે એ પ્રશ્ન આવે નહીં. હવે નામમાં મેજર ડિફરન્સ હોય તો તમે આ કરી શકો છો. બાકી લાલ, કુમાર, ભાઈ આ ટાઈપના જે પાછળ લાગે છે વિશેષણો, એનાથી કોઈ પ્રશ્ન આવતો નથી. એ કદાચ હોય કે ન હોય એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. નામમાં ફેરફાર હોય, જાતિ પેટા જ્ઞાતિમાં ફેરફાર હોય છે કે બીજા કોઈ પણ કિસ્સા હોય છે, તો એવા કિસ્સાની અંદર તમે છે એ સોગંદનામું રજૂ કરી શકો છો અને નામ માટે તમે ગેઝેટની નકલ રજૂ કરી શકો છો. બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ તમારે આપવાની છે. ત્યારબાદ વાત કરવામાં આવે કે અન્ય રાજ્યમાંથી વસવાટ કર્યો હોય ગુજરાતમાં આવીને, એસસી કેટેગરીના આવતા ઉમેદવારો અન્ય રાજ્યમાંથી, ગુજરાત સિવાયના અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં આવીને એને વસવાટ કરેલો હોય તો એવા કિસ્સાઓની અંદર છે એમને છે એ રેવન્યુ રેકોર્ડ, પોતાના દાદા પરદાદા વડવાઓ જે છે એ ગુજરાતમાં વસવાટ કરતા હતા એવો કોઈ પણ રેવન્યુ રેકોર્ડ એમને રજૂ કરવો પડશે. અને રહી વાત છેલ્લા પોઈન્ટની, તો કે મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં આવેલા અને સ્થાયી થયેલા એસસી કેટેગરીના ઉમેદવારો હોય તો એમણે છે એ 1960 પહેલાનું ગુજરાતમાં સ્થાયી થયાનો રેકોર્ડ તમારે રજૂ કરવો પડશે. જો આ વસ્તુ એટલા માટે છે કેમ કે મહારાષ્ટ્ર અને ગુજરાત આપણે બધાને જ ખ્યાલ છે એ મુજબ 1 મે 1960ના દિવસે છે બંને રાજ્યો અલગ પડ્યા હતા, છૂટા પડ્યા હતા. એની પહેલા છે બંને રાજ્યો એક જ હતા, સંયુક્ત હતા, બૃહદ મુંબઈ અથવા તો મુંબઈ રાજ્ય તરીકે ઓળખાતું હતું. તો એ બે રાજ્ય છૂટા પડવાને કારણે મહારાષ્ટ્રની અંદરથી ગુજરાતમાં જે જે ઉમેદવારોના પિતા વડવાઓ જે આવીને સ્થાયી થઈ ગયા હતા, તો એવા કિસ્સાની અંદર છે એવા ઉમેદવારો છે એ પોતાના વડવાઓનું કોઈ પણનું છે રેવન્યુ રેકોર્ડ એ પોતાના ફોર્મની સાથે એ જોડવું પડશે. જે લાગુ પડતું હોય છે એટલી વસ્તુ તમારે જોડવાની થતી હોય છે. તો આ વાત હતી આપણા એસસી કેટેગરીના ઉમેદવારોની. હવે વાત કરીએ આપણે મિત્રો એસટી કેટેગરીના ઉમેદવારોની કે એસટી કેટેગરીની અંદર આવતા ઉમેદવારો રહેલા છે એમને કયા કયા ડોક્યુમેન્ટ છે જોડવા પડે છે. તો એની વાત કરીએ તો કે એમાં ઉમેદવારનું એલસી છે. પહેલો જ પ્રશ્ન, એલસી બધામાં કોમન છે, એલસી કોમન છે, પેઢીનામું એક રીતે કોમન જેવું છે, વયપત્રકનો ઉતારો કોમન છે, આ ટાઈપની વસ્તુઓ છે બધામાં કોમન રહેલી છે. તો એસટી માટે ઉમેદવારનું એલસી છે. બીજું કે ઉમેદવાર પોતે જે પહેલા ધોરણની શાળામાં જ્યાં ભણ્યો હોય છે ત્યાં જઈને છે એમને એમનો વયપત્રકનો ઉતારો લેવો પડશે, જેમાં પેટા જ્ઞાતિનો ઉલ્લેખ હોવો જોઈએ. આ વયપત્રકનો ઉતારો તમારે ઉમેદવારે પોતાને લેવાનો થશે એસટી કેટેગરીની અંદર. ત્યારબાદ કે એસટી કેટેગરીના ઉમેદવારો છે જે જાતિના પ્રમાણપત્ર જેટલી પણ જગ્યાએથી ઇસ્યુ કરાવેલા હશે, જેટલી પણ કચેરીમાંથી ઇસ્યુ કરાવેલા હશે એ બધી જ કચેરીમાંથી જઈને એ ઇસ્યુ થયેલા કચેરીમાં જઈને તમારે એની ખરાઈ કરવાની રહેશે અને એ રજૂ કરવું પડશે. ત્યારબાદ વાત કરીએ તો કે પિતાનું એલસી જો હોય તો તમારે પિતાનું એલસી આપવાનું થશે, જો હોય તો, અને ઇન કેસ નથી તો પિતાનો તમે વયપત્રકનો ઉતારો રજૂ કરી શકો છો. હવે આના પછી બીજા બે પોઈન્ટ એ લાગુ પડે છે.
જો પિતા અભણ હોય છે તો એનું એલસી પણ હોવાનું નથી અને વયપત્રક પણ હોવાનું નથી. તો જો પિતા અભણ હોય છે તો પેઢીનામા પ્રમાણે પિતાના જે ભાઈ કે બહેન હોય છે તો એમનું તમે વયપત્રકનો ઉતારો આપી શકો છો. ઇન કેસ પિતા કે પિતાના ભાઈ કે પિતાના બહેન ભણેલા નથી તો તમે તમારા દાદાનું વયપત્રકનો ઉતારો આપી દો તો પણ ચાલી જતું હોય છે. અને ઇન કેસ દાદા પણ ભણેલા નથી, અભણ છે, તો એવા કિસ્સામાં છે દાદાના ભાઈ કે બહેનનો તમે છે વયપત્રકનો ઉતારો હોય એને લઈ અને તમે એને આપી શકો છો, રજૂ કરી શકો છો. ત્યારબાદ જો પિતા ભણેલા હોય અથવા તો પિતા ભણેલા ન હોય એ કોઈ પણ કિસ્સામાં કે પિતાનું જાતિનું પ્રમાણપત્ર તમારે આપવાનું થશે. ત્યારબાદ પેઢીનામું એક રજૂ કરવું પડશે. એસટી કેટેગરીના ઉમેદવારોએ ફરજિયાત રહેલું છે, જેમાં પિતાના પરદાદાથી લઈને પોતાના માતા બહેનના નામ સાથેથી ઉમેદવાર સુધીનું નામ આવી જાય એવું એક પેઢીનામું તમારે રજૂ કરવું પડશે. ત્યારબાદ વાત કરીએ રેવન્યુ રેકોર્ડ પ્રમાણેની વાત કરીએ તો જમીનના ગામના નમૂના નંબર 7/12/8 અની એક નકલ તમારે રજૂ કરવી પડશે અને આ નકલ તમને છે એ જન સેવા કેન્દ્રમાંથી મળી રહેશે. તો જન સેવા કેન્દ્રમાં જઈને તમે છે 7/12/8 નો ઉતારો જે કહી છે એ લઈ, મતલબ એ લઈ અને રજૂ કરી શકો છો. ઇન કેસ એ નથી, જમીન નથી, તો મામલતદાર શ્રી પાસે જઈને તમે છે લખાણ લખાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો કે એક બીજો છેલ્લો એક પોઈન્ટ છે કે 73A અને 73AA આ બે માંથી કોઈ પણ એટલે કે બંને ની નોંધવાળી ગામના નમૂના નંબર 6 ની નકલ તમારે રજૂ કરવું પડશે. જેને જે લાગુ પડતું હોય છે એ, જેને 73A લાગુ પડે એને એ અને 73AA એ જેને લાગુ પડતું હોય છે એ બંનેમાંથી જેને જે લાગુ પડતું હોય છે એ નમૂનાવાળી ગામના નમૂના નંબર 6 ની નકલ તમારે રજૂ કરવું પડશે. અને ઇન કેસ એ નથી તો પણ તમે મામલતદાર શ્રી પાસે જઈ એ પ્રમાણપત્ર એક લખાણ લઈ આવી શકો છો અને એ પણ તમે રજૂ કરી શકો છો. અને મેં કીધું એ મુજબ આ એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, આ ત્રણમાંથી કોઈ પણ ઉમેદવાર હોય છે, આ જેટલા પણ ડોક્યુમેન્ટ તમને બતાવેલા છે એમાં જે જે ડોક્યુમેન્ટ તમને ફરજિયાત જેવા લાગે છે એ જ જોડવાના છે, બધા જોડવાના જરૂર નથી, બરોબર? બધા ફરજિયાત જોડવા જરૂરી નથી. અને આ જેટલી પણ પ્રોસેસ કરવાની છે કોને કરવાની છે તો કે માત્ર અને માત્ર ઓબીસી, એસસી અને એસટી આ ત્રણ કેટેગરીના ઉમેદવારોએ જ કરવાની છે. ઈડબ્લ્યુએસ અને ઓપન કેટેગરીની અંદર આવતા ઉમેદવારોએ છે એ પ્રોસેસ કરવાની છે જ નહીં. માત્ર ને માત્ર ઓબીસી, એસસી અને એસટી આ ત્રણ કેટેગરીના ઉમેદવારોએ જ કરવાની છે. અને બીજી વાત કે તમારે કોઈ ખરાઈ નથી કરવાની. મેં તમને શરૂઆતમાં કીધું એ મુજબ ખરાઈ નથી કરવાની, માત્ર ને માત્ર ફોર્મ તમને જે આપેલું છે એને પ્રિન્ટ આઉટ કાઢી એમાં લખાણ લખી એની સાથે તમારા ડોક્યુમેન્ટ એટેચ કરી એક ફાઇલ જેવો તૈયાર રાખો. જ્યારે બી તમારો ડિસ્ટ્રિક્ટ સિલેક્શન માટેની પ્રોસેસનો સમય આવે છે, તમારો કોલ લેટર નીકળે છે, ગાંધીનગર જવાનો તમારો વારો આવે છે, ત્યારે જ એની જરૂર પડશે, બાકી જરૂર પડશે નહીં. અને આ જેટલા પણ તમે ફોર્મ ગાંધીનગર જઈને તમે આપશો એ ગાંધીનગર રહેલી અધિકારીની ટીમ હોય છે કે કર્મચારીની ટીમ હોય છે એ વિશ્લેષણ સમિતિને જે તે કેટેગરીના ઉમેદવારોની વિશ્લેષણ સમિતિને છે એ મોકલવામાં આવશે અને ત્યાંની જે વિશ્લેષણ સમિતિ રહેલી હોય છે એને ડોક્યુમેન્ટ તમારા ચેક કરશે.
અને ડોક્યુમેન્ટ ચેક કર્યા બાદ જો વિશ્લેષણ સમિતિને એવું લાગે છે કે આમાં કોઈ ડોક્યુમેન્ટ ખૂટે છે, જરૂર પડે છે તો મંગાવવા પડે એમ છે, તો એ ઉમેદવારને છે રૂબરૂ ટપાલ દ્વારા અથવા તો ફોન દ્વારા કે ઈમેલ દ્વારા કે કોઈ પણ રીતે તમને છે ડોક્યુમેન્ટ મંગાવશે અથવા તો રૂબરૂ બોલાવશે, તો ત્યારે તમારે ત્યાં જવાનું થશે અથવા તો ડોક્યુમેન્ટ મોકલવા પડશે. તો એટલી પ્રોસેસ કરવાની થશે અને અંતિમ નિર્ણય જે રહેતો હોય છે એ વિશ્લેષણ સમિતિનો અંતિમ નિર્ણય રહેતો હોય છે. આ ખાસ ક્લિયર સમજજો. અને હજી કહું છું, તમારે કોઈ પણ કચેરીમાં જઈને છે તમારા ડોક્યુમેન્ટ ખરાઈની પ્રોસેસ નથી કરવાની, કેમ કે ઘણા ખરા ઉમેદવારો ગાંધીનગર ખુદ પહોંચી ગયા છે મેઇન ઓફિસમાં, ત્યાં જઈને છે ખરાઈ માટે પ્રોસેસમાં પહોંચી ગયા છે, તો એ તમારે નથી કરવાનું, એ આગામી ટીમ કરવાની છે. તમારે માત્ર ને માત્ર ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે. ખ્યાલ આવી ગયો? તો આ જે કંઈ પણ વાત હતી મેં તમને કીધું એ મુજબ છે, એટલા જ ડોક્યુમેન્ટ લાવો, કરો અને તમારું કામ અહીં પૂરું થઈ જશે. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણે આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે જેટલી પણ માહિતી આપવાની કોશિશ કરી છે તમને સારી લાગી છે અને મારી પાસે જેટલી પણ અપડેટ હતી, મતલબ નોલેજ હતું, એ પ્રમાણે તમને માહિતી આપવાની કોશિશ કરેલી છે. કોઈ બાબત, કોઈ અપડેટ એવું હોય આ બાબતને લઈને છૂટી જતી હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, એનું તમને રિપ્લાય આપવાની જરૂર ટ્રાય કરીશ. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા ઉમેદવારો સુધી આ માહિતી પહોંચી જાય માટે વિડીયો શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં જોડાઈ દેજો. નાની મોટી અપડેટ જેટલી પણ હોય છે એ ત્યાં આપવાની કોશિશ કરતા હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.